નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષા બે હજાર ત્રેવીસનું જે પ્રશ્નપત્ર તમને ખૂબ જ ઉપયોગી નીવડશે અને બે હજાર પચીસની અંદર બહુ ઉપયોગી થશે એવું પ્રશ્નપત્ર. જો મિત્રો, તો મિત્રો આપણે શરૂઆત કરીએ સોલ્યુશન. નંબર એક, ચંદ્ર ઉપર ચંદ્ર ઉપગ્રહ પૃથ્વી, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે શું આવશે? ગ્રહ આવશે. નંબર બે, મીણબત્તી મીન વૃક્ષ, તો એમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? તો એની અંદર વાત કરવામાં આવે તો આપણે જોઈએ કે મીણબત્તી મીન ખાલી જગ્યા વૃક્ષ, તો એની અંદર આવશે આપણે કાગલ આવશે. શું આવશે? કાગલ આવશે. નંબર આગળ, ગાંધીનગર ગુજરાત ખાલી જગ્યા મહારાષ્ટ્ર, તો એની અંદર આપણને આવશે મુંબઈ આવશે. શું આવશે? મુંબઈ આવશે. શું આવશે? મુંબઈ આવશે. ઇજનેર મશીન ડૉક્ટર ખાલી જગ્યા, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો શરીર આવશે. નંબર પાંચ, નીચેનામાંથી આકૃતિમાં કેટલા લંબચોરસ છે? તો એની અંદર નવ આવશે. નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો આની અંદર વિદ્યાર્થી મિત્રો વડનગર આવશે. હવે નીચેની આકૃતિમાં કેટલા ચોરસ છે? તો નીચેની આકૃતિ છે એની અંદર વિદ્યાર્થી મિત્રો ચોરસ આવેલા છે ત્રણ. કેટલા ચોરસ આવેલા છે? ત્રણ ચોરસ આવેલા છે.
નંબર આઠ, તો આઠની અંદર વિદ્યાર્થી મિત્રો નીચે આપણે સંખ્યાઓની શ્રેણી પૂર્ણ કરવાની છે, તો એની અંદર જવાબ આવે છે એકવીસ. એની અંદર જવાબ આવશે એકવીસ. નીચે આપેલ શ્રેણી પૂર્ણ કરવાની છે, તો એની અંદર આવશે એ. શું આવશે? એ આવશે. નંબર દસ, તો નંબર દસની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે આવશે સી. શું આવશે? સી આવશે. નંબર અગિયાર, તો નંબર અગિયારની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે આવશે ડી. શું આવશે? ડી આવશે. નંબર બારની અંદર શરીરને સંબંધિત અંગ હાથ છે, તો પુષ્પને સંબંધી, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો પુષ્પદળ આવશે. જેમ સંધ્યા એ રાત્રિનો ભાગ છે તેમ પાનખરને ખાલી જગ્યાનો ભાગ છે, તો એની અંદર શિયાળો આવશે. રોડ ઉપર ચાર આવેલા ચાર રસ્તા, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો રોડ ઉપર આવેલ ચાર રસ્તા ઉપર લગાવેલ લાઇટ ખાલી જગ્યાનો સંકેત આપે છે, તો એક પ્રકારની પોતે આગળ વધો એવો સંકેત આપે છે. ઓગણીસ, તેર અને અઠ્યાવીસ, તો એની અંદર જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બાવીસ. કયો આવશે? બાવીસ આવશે. સોમવાર, શનિવાર, ગુરુવાર, તો કયો વાર આવશે? મંગળવાર આવશે. કયો આવશે? મંગળવાર. નીચેનામાંથી કયો રંગ નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યના રંગોમાં જોવા મળતો નથી? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો કાલો રંગ આવશે. કયો રંગ આવશે? કાલો. દિવસ દરમિયાન દેખાતો તારો કયો છે? તો સૂર્ય દેખાય છે વિદ્યાર્થી મિત્રો. કયો દેખાય છે? સૂર્ય. નીચેનામાં કયો અવયવ જુદો પડે છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો કાન આવશે. નીચેનામાંથી કયું જુદું પડે છે? તો એમાં કાગળ આવશે. નીચેનામાંથી કયું અલગ પડે છે? તો વાદળ આવશે. આપેલ શાકભાજીના નામોમાં કયું નામ અલગ પડે છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો શું આવશે? ટામેટું આવશે. નીચેનામાં આપેલ ખેત ઉત્પાદન પૈકી શામાંથી તેલ મળી શકાય? તો એમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? આપણે એક રહી ગયું છે, હા, સરસવ આવશે. નીચેની પૈકી કઈ સંખ્યા મોટી છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે નીચેની પૈકી કઈ સંખ્યા મોટી છે, એની પહેલાં આપણે એક નીચેના પૈકી કઈ સંખ્યા નાની છે, સોરી કઈ સંખ્યા નાની છે, તો એની અંદર આવશે આપણે સી.
હવે આવશે નીચેના પૈકી કઈ સંખ્યા મોટી છે એ હવે આવશે વિદ્યાર્થી મિત્રો, તો એમાં એ આવશે. શું આવશે? એ આવશે. ત્રણ વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય છે, કેટલું હોય છે? તો એની અંદર નેવું અંશ જે ખૂણો બને છે એની વાત છે. એક લીટર બરાબર કેટલા મિલીલીટર થાય? એક લીટર બરાબર એક હજાર આવશે. કેટલા આવશે? એક હજાર આવશે. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે ઈશાન ખૂણો આવેલો છે. કયો આવશે? ઈશાન ખૂણો આવેલો છે. નીચે દર્શાવેલ નામોની આકૃતિ કઈ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાવેશ જોવા મળતો નથી? તો એની અંદર આવશે રેખાખંડનો સમાવેશ જોવા મળતો નથી તો વર્તુળ આવશે. ખાલી જગ્યા પૂરવાની છે, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આઠ સત્યાવીસ ચોસઠ એટલે કે બસો ને સોળ જવાબ આવશે. કેટલો આવશે? બસો ને સોળ આવશે. જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને શું હોય છે? પરિમિતિ. શું હોય છે? પરિમિતિ હોય છે. હવે જે C A M L E મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવવાનો કયો વિકલ્પ સાચો બને છે? તો બી બને છે. કયો બને છે? બી આવશે. કયો આવશે? બી આવશે. હવે તેત્રીસની વાત કરી છે તો તેત્રીસમાં વિદ્યાર્થી મિત્રો આપણે આવશે એક લાઇનમાં પ્રેરણાનો જે ક્રમ છે તો એની અંદર એકતાલીસ જવાબ બને છે. આપણે કયો બને છે? એકતાલીસ. એક કિરગા લોખંડને એક કિરગા રૂ બંને પૈકી કોનું વજન વધુ? તો બંને સમાનની વાત કરી છે. ઝરણા કાવ્ય કરતાં નીચી છે, પ્રેરણા કાવ્ય કરતાં નીચી છે, તો સૌથી ઊંચું કોણ? તો કાવ્ય. કોણ આવશે? કાવ્ય આવશે વિદ્યાર્થી મિત્રો. કોણ આવશે? કાવ્ય આવશે. છત્રીસ નીચેનામાંથી જુદું કોણ પડે છે? તો એની અંદર વાત કરી છે એપ્રિલ. એક કરોડમાં કેટલા હજાર હોય? એક કરોડની અંદર કેટલા હોય? દસ હજાર હોય. કેટલા વિદ્યાર્થી મિત્રો હોય? એક કરોડની અંદર કેટલા હોય છે? દસ હજાર આવશે. કેટલા આવશે? દસ હજાર. એક કરોડની અંદર દસ હજાર. વીસ મીટર લાંબા વાંસના ચાર ચાર મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી વખત વહેરવા પડે? તો ચાર વખત વેરવા પડે. કેટલી વાર? ચાર વાર. જેમ રોગીને દવાઓ જોઈએ તેમ જેમ રોગીને દવાઓ જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં શું જોઈએ? વરસાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો. શું જોશે? વરસાદ જોશે. શું જોશે? વરસાદ. અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દ મળીને શું બને? વાક્ય બને. હા, શું બને છે? વાક્ય બને છે.
હવે દસ પોઈન્ટ ચોવીસનું વર્ગમૂળ તો ત્રણ પોઈન્ટ ડી આવશે. હવે બેતાલીસમાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? છત્રીસ આવશે. તેતાલીસમાં વાત કરવામાં આવે તો એમાં શું આવશે? સી આવશે. ચુમ્માલીસની અંદર છે તો ચુમ્માલીસમાં વિદ્યાર્થી મિત્રો આપણે આવશે બે તૃતીયાંશ માઇનસ એટલે કે સી આવશે. શું આવશે? સી આવશે. પિસ્તાલીસમાં વિદ્યાર્થી મિત્રો આપણે આવશે એ આવશે. પિસ્તાલીસમાં જવાબ જે છે એ છે. હવે છેતાલીસની વાત કરી છે તો છેતાલીસમાં જો બાર કારીગર એક કામ પંદર દિવસમાં પૂરું કરે તો આ જ કામ અઢાર કારીગર તો દસ આવશે. એમાં શું આવશે જવાબ? દસ આવશે. સમય સંખ્યાનું સ્વરૂપ તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે સી. કયો આવશે? સી આવશે. કયો આવશે? સી. પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓનો છે. ચલો અડતાલીસમાં વિદ્યાર્થી મિત્રો આપણે આવશે અડતાલીસની અંદર આવશે એક. શું આવશે? એક. ઓગણપચાસની અંદર આવશે બે. હું એવો ચતુષ્કોણ જેમાં સામ સામેની બાજુ ફક્ત એક જ જોડની બાજુઓ પરસ્પર સમાંતર છે તો બોલો હું કોણ? તો એમાં બી આવશે. શું આવશે? બી આવશે વિદ્યાર્થી મિત્રો. શું આવશે? બી. એમાં બી આવશે. ચલો એકાવનની અંદર વાત કરીએ તો એકાવનમાં વિદ્યાર્થી મિત્રો એક શાળાના વિદ્યાર્થીઓ વિવિધ વિષયોની અંદર તો એની અંદર વાત કરી છે દ્વિ આ આવશે. જો એક ચોરસનું ક્ષેત્રફળ એકસો ચુમ્માલીસ સીએમ બે હોય તો ચોરસની બાજુનું માપ કેટલું? તો એમાં બાર આવશે. સત્તરનો ઘન કરતાં કઈ સંખ્યા મળે? તો જ્યારે સત્તરનો ઘન કરવામાં આવે છે ત્યારે કઈ સંખ્યા મળે છે? તો ત્યારે એની અંદર સંખ્યા આવશે સી આવશે વિદ્યાર્થી. શું આવશે? સી. ચલો હવે ચોપનની વાત કરીએ તો ચોપનની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આવશે એ આવશે. શું આવે ચોપનમાં? એ આવશે. લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર કયું છે? તો એની અંદર પંચાવન વિદ્યાર્થી મિત્રો આપણે ડી આવશે. હવે છપ્પનની અંદર વિદ્યાર્થી મિત્રો એ આવશે. સત્તાવનની અંદર માઇનસ બે એક સત્તાવનની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે સી આવશે. શું આવશે? સી આવશે. ચલો હવે અઠ્ઠાવનની વાત કરીએ તો અઠ્ઠાવનમાં વિદ્યાર્થી મિત્રો આપણે આવશે માઇનસ ત્રણ આવશે.
ચલો ઓગણસાઠ, તો ઓગણસાઠની અંદર એક વસ્તુની જે કિંમત છે એની અંદર વાત કરી છે તો અઢાર ટકા. સાઠની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આવશે સી, પચીસ જે ભાગ્યા નવની વાત કરી છે. કૃત્રિમ ખાતર માટે શું સાચું છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો બી આવશે, અકાર્બનિક ક્ષાર છે જેના જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. ચલો બાસઠમાં વિદ્યાર્થી મિત્રો વાત કરી છે, કઈ સક્રિય અધાતુનો પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે? તો એની અંદર આવશે આપણે સોડિયમ, તાંબુ, સલ્ફર કે ફોસ્ફરસ. તો એમાં આપણે આવશે ડી આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? કાર્બન ડાયોક્સાઇડ આવશે. હવે ચોસઠ, મધુપ્રેમ ડાયાબિટીસ માટે જવાબદાર ગ્રંથિ કઈ? તો સ્વાદુપિંડ આવશે. બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો એની અંદર આપણે આવશે ક્રોમિયમ. આંખની રચનામાં આંખનો કયો ભાગ આંખમાં પ્રવેશતા પ્રકાશનું પ્રમાણનું નિયંત્રણ કરે છે? તો કણિકા આવશે. શું આવશે? કણિકા આવશે. ચલો સડસઠમાં વાત કરી છે વિદ્યાર્થી મિત્રો, તો એમાં આપણે આવશે બી. કયો આવશે? બી. કયું ઉદાહરણ રવિ પાકનું નથી? તો એમાં આવશે સોયાબીન. સોયાબીન આવશે વિદ્યાર્થી મિત્રો. આગળ પણ આપણે આ ભણી ગયા. ઓગણસિત્તેરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આવશે ડી. ચલો સિત્તેરમાં વાત કરવામાં આવે તો સિત્તેરમાં આવશે ડી. એકોતેરની વાત કરવામાં આવે તો એકોતેરમાં વિદ્યાર્થી મિત્રો આપણે જે નવો સજીવ ઉત્પન્ન થાય છે તો એની અંદર આવશે હાઇડ્રા. હવે બોતેર, વિવિધ અંતઃસ્રાવના ઉત્પાદનનું નિયંત્રણ કઈ ગ્રંથિ દ્વારા થાય છે? તો એની અંદર આવશે ડી, પિટ્યુટરી ગ્રંથિ. આગળ આપણે આવી ગયું છે, આગળના પણ આપણે જે વિડીયો મૂક્યો હતો ને જે સી ટેટની અંદર એમાં પણ આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો. તો તોતેરની અંદર આપણને આપણે આવશે સી. હવે વિદ્યાર્થી મિત્રો ચુમ્મોતેર, તો ચુમ્મોતેરની અંદર વાત કરવામાં આવે તો ચુમ્મોતેરમાં આપણે આવશે બી આવશે. શું આવશે? બી આવશે. અને પંચોતેરમાં વિદ્યાર્થી મિત્રો એ આવશે. શું આવશે? એ આવશે.
હવે છોતેરમાં વાત કરી છે કે છોતેરની નીચેના પૈકી, તો એની અંદર ધાતુનો ગુણધર્મ તો ડી આવશે, ઉષ્મા તથા વિદ્યુત અવાહક છે. કોષ કેન્દ્રની અંદર રંગસૂત્ર આવશે. કોઈ સપાટીને બનાવવાને ઘર્ષણ વધારી શકાય, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો શું આવશે? બી આવશે, ખરબચડી. પુલ તથા વાહનોમાં વપરાતા લોખંડ પર શેનું આવરણ ચડાવવામાં આવે? તો ઝીંક. ઓગણએંસીમાં ઝીંક આવશે. મેઘધનુષ્ય ખાલી જગ્યા દર્શાવતી એક ઘટના, તો પ્રકાશનું વિભાજન આવશે. કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે. નીચેના પૈકી કોને રાષ્ટ્રની ધોરી નસ ગણવામાં આવે? તો ખનિજો આવશે. ચલો બ્યાસમી, લોકસભાના કયા વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો એની અંદર આવશે સંઘ યાદી. તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલ રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? આંધ્રપ્રદેશ. દાઢીકૂંચ અંગે કયું વિધાન યોગ્ય છે? દાઢીકૂંચ ક્યારે કરવામાં આવે? તો બધે બધા વિદ્યાર્થી મિત્રો સાચા છે. તમે વડોદરા ભરૂચ જિલ્લામાંથી પસાર થાઓ છો, તમને કપાસનો પાક જોવા મળે છે, તો ત્યાં નીચેના પૈકી કયા પ્રકારની જમીન હશે? તો તો એની અંદર આપણે કાળી જમીન આવશે. કઈ આવશે? કાળી જમીન આવશે. અમેરિકાના રાજદૂતની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરે છે. કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. ચલો વિદ્યાર્થી, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ? આ તો આવડવું જોઈએ વિદ્યાર્થી મિત્રો. રાજ ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો ગોવા હતી. કઈ હતી વિદ્યાર્થી મિત્રો? ગોવા હતી. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓ કોને સ્થાપી? તો એલેક્ઝાન્ડર આવશે. મિત્રો એક મિનિટ, આપણે એની પહેલાં એક રહી ગયો છે પ્રશ્ન જોઈ લઈએ. બરાબર, રાજ્યમાં ગુજરાતને જે આપણો પ્રશ્ન એકોણુંમાં બાકી છે રહી ગયો છે. ભારતમાં આપણે શરૂઆત કરીએ કે રાજ્યસભામાં ગુજરાતને કેટલી, મિત્રો એની પહેલાં આપણે જીવાવરણની અંદર આવશે તો આ આવશે. રાજ્યસભામાં એની પહેલાં આપણે જોઈએ તો લિગ્નાઇટ કોલસો ક્યાંથી મળે છે? એની અંદર ગુજરાત આવશે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ગુજરાત આવશે. જ્યારે ભારતના પોર્ટુગીઝની રાજધાની ગોવા છે.
અને ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણની અંદર એલેક એલેક્ઝાન્ડર ડફન આવશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આપણે થોડીક ગૂંચવણ થઈ ગઈ હતી, પણ આપણે તમને અહીંયા સમક્ષ સોલ્યુશન કરી દીધું છે. ભારતમાં પોર્ટુગીઝની રાજધાની ગોવા. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી સલાહો કોને સ્થાપી? તો એલેક્ઝાન્ડર ડફને. અને આની અંદર પરિસર તંત્ર આવશે. આની અંદર લિગ્નાઇટ કોલસો ક્યાંથી મળે છે? તો ગુજરાત આવશે વિદ્યાર્થી મિત્રો. આ જે આપણે ગોવા છે, આ ગોવા આની અંદર નહીં આવે, બરાબર? ગોવા આની અંદર આવશે નહીં. ચલો આપણે એને નીકાળી દઈએ છીએ. ચલો હવે આગળ વાત કરીએ કે રાજ્યસભામાં રાજ્યસભામાં ગુજરાતની કેટલી બેઠકો મળી છે? રાજ્યસભામાં ગુજરાતને કેટલી બેઠકો આપવામાં આવી છે? ખાસ ધ્યાન રાખજો, ગુજરાતની મિત્રો વાત કરી છે, બરાબર? એટલે ગુજરાતમાં આપણે માત્ર ને માત્ર જે બેઠકો આપવામાં આવી છે અગિયાર બેઠકો. કેટલી? અગિયાર બેઠકો આપવામાં આવી છે. હવે બોણુંની અંદર આવશે બિરસા મુંડા. ઉલગુલાન ચળવળ કોને? તો બિરસા મુંડા આવશે. ખોટી જોડ કઈ છે? તો ખોટી જોડની અંદર વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે એની અંદર, બરાબર? જોઈ લઈએ આપણે ખોટું શું છે. તો એમાં નંબર ચાર આવશે. શું નંબર આવશે? ચાર આવશે. લાલા લજપત રાય ન્યૂ ઇન્ડિયા ના આવે વિદ્યાર્થી મિત્રો. હવે ચરણોની અંદર વાત કરવામાં આવે તો ચરણોમાં સૌ પ્રથમ બનેલી ઘટનાની શરૂઆત, તો એની અંદર આવશે એ આવશે. શું બને છે? એ બનશે. શું બને છે? એ બને છે વિદ્યાર્થી મિત્રો. હવે આગળ વાત કરીએ ભારતીય બંધારણ માટે કઈ બાબત સાચી નથી? તો ભારતના બંધારણ માટે ત્રણ અને ચારની વાત કરી છે. છન્નુંની અંદર વાત કરીએ સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, બરાબર? વાક્ય તો કર્મણી વાક્ય આવશે. કયું વાક્ય આવશે? કર્મણી. સત્તાણુંની અંદર વિદ્યાર્થી મિત્રો પુત્ર યશના એટલે એ આવશે આપણો. પડદો ખુલ્યો પણ નાટક ભજવાતું નહીં, કયા પ્રકારનું? તો સંયુક્ત આવશે. નીચે આપેલા મૂલાક્ષરો પૈકી કયો મૂલાક્ષર સ્વર છે? મૂલા તો હા એ જ આવે, ઈ આવે. કયો આવે? ઈ આવશે. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોને આપ્યું? મિત્રો આ તો આવડવું જોઈએ તમારે. તો મહાત્મા ગાંધી આવશે. કોણ આવશે? મહાત્મા ગાંધી. ચલો સાચી જોડ ધરાવતો શબ્દ તમારે લખવાનો છે. સાચી જોડ, તો સાચી જોડ ધરાવતો શબ્દ વિદ્યાર્થી મિત્રો કયો આવશે? આગંતુક આવશે. પ્રતિથિ ના આવે, વ્યક્તિ ના આવે, ભિક્ષુક પણ નહીં આવે. કોને કીધું ગરીબ છીએ, કોને કીધું રાખ, તો ધૂળીએ માર્ગ ચાલ. આહા, સારી પંક્તિ આવી છે વિદ્યાર્થી મિત્રો, જબરજસ્ત પંક્તિ આપણી સમક્ષ આવી ગઈ છે.
મૃદંગ શબ્દનો અર્થ, તો વાત કરી છે મૃદંગ શબ્દનો અર્થ બંને બાજુ વગાડી શકાય તેવું. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? તો એની અંદર ફૂલો આવશે. શું આવશે? ફૂલો આવશે વિદ્યાર્થી મિત્રો, ફૂલો આવશે. બહેનનો પત્ર કાવ્યમાં કવિએ ફૂલો, એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, બરાબર ફૂલો આવશે. રાધા કૃષ્ણનો કયો સમાસ છે? રાધા અને કૃષ્ણ મધ્યમ પદલોપી સમાસ, બહુવી, મિત્રો દ્વંદ્વ સમાસ આવશે. કયો આવશે? દ્વંદ્વ સમાસ. ચલો એક સો ને છ ની અંદર વાત કરીએ તો એકસો છ ની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે એ આવશે. કયો આવશે? એ. એકસો સાત, નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ જે આપણે ગોઠવાના છે તો એની અંદર આપણો જવાબ ડી બને છે. કયો બને છે? ડી. એકસો આઠ, એકસો આઠની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ બને છે બી. કયો બને છે? બી બને છે. કયો બને છે? બી. એકસો નવ, એકસો નવની અંદર વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ બને છે એકસો નવની અંદર બી. એકસો દસની અંદર આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો ડી આવશે. એકસો અગિયારની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે એ. કયો આવશે? એ, સાયન્સ સિલેક્ટ જે વાત કરી છે ધ. હવે બારની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે બી અને એકસો તેરની અંદર જવાબ આવશે ડી. એકસો ચૌદની અંદર વાત કરી છે, એકસો ચૌદની અંદર વિદ્યાર્થી મિત્રો બી આવશે. એકસો પંદરની અંદર વાત કરવામાં આવે તો એની અંદર પણ બી આવશે. એકસો સોળ, સમ્રાટ શબ્દ કા સ્લિંગ સ્લિંગ તો એની અંદર પણ બી આવશે. કર્મયોગી લાલ બહાદુર, તો એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ બી જ આવશે. એકસો અઢારની અંદર વાત કરવામાં આવે તો આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો એકસો અઢારની અંદર બી આવશે અને એકસો ઓગણીસની અંદર વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો એમાં પણ આપણો જવાબ બી આવશે. અને જ્યારે છેલ્લો પ્રશ્ન એકસો ને વીસ, શાન શબ્દનો સમાનાર્થી શબ્દ, તો ગૌરવ. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરી બીજા વિદ્યાર્થીઓને પણ આ પીડીએફ અને આ પ્રશ્નપત્ર મળી રહે. તો એ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.